વન ઓનર, આખું ઘર ઘરાવ એક હાથે ચાલેલું, ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું, ટોટલ જવાબદારીવાળું વન ઓનર ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર આપી દઈશ અને આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરજો. ટ્રેક્ટર છે Eicher 485, સિલ્વર કલરમાં, તમે વિડીયો અંદર જોઈ શકો છો, 485 અને મોડલ છે 2014નું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, આખું ઓરિજિનલ, માત્ર તેમની ઘરની ખેતીકામમાં જ ઉપયોગમાં લીધેલું છે. એન્જિન 100% ગેર 100% હાઇડ્રોલિક, ટોટલ વસ્તુ ઓરિજિનલ કંપની ફિટિંગ જોવા મળશે અને કંપની કલર છે. ટ્રેક્ટર ખોલેલું નથી, આખું ઓરિજિનલ કંપની કટમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે રૂબરૂ ખોટે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું છે, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ જોવા મળશે અને ટ્રેક્ટરના નંબર પણ સ્માર્ટ જ છે, GJ 14 M 5006, number પણ સારા છે અને ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને ટાયર નવા જોવા મળશે, નવા ટાયર અને ડિજિટલ કાંટા જોવા મળશે. આ વન ઓનર ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,50,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવાનું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની માહિતી આપું. આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.